કે છે માયા માયા રમેશ ભુવા મધરાતનો કદલ બન્યો. આય મધરાતનો મધરાતનો ગજલ બન્યો હોય ને કળિયુગનું અમૃત તો ચા કહેવાયમાં. નોમલઈએ નોમલઈએ ના આધાર થઈ જાય એ તો રમેશ ભુવાનો કોમો હોય. મરી મરી વાગતો વાજો વારી કરજે રામ પ્રભુ મારા.
હું પંચવાળો, સભાવાળો, હું કંસારાકુઈના ગોધરાની પાટણના ત્રણ દરવાજાની સધી આવી ભાઈ. હું કકુ હમરના વલણાનું દેરું છું અને કદાચ આ કડા કવણા મેં ગવડાઈ દીધું છે અને કદાચ આજે મારા ચેહરના મોઢવા જો મજા ના કરાવ તો જગતમાં જિંદગી સધી મટી જાય.
ખમા તને.
એ ભાઈ, હું તો કામરૂ દેશની વિદ્યા ભણેલી માતા હું. હા? એ ભાઈ, અને પાટણના રાજાનું અભિમાન તોડનારી માતા હું. અને જો કદાચ કે રમેશ ભુવા આજે આ ફૂલની પોખડીઓ તપી જઈએ, હા, અને જો મજા ના કરાવું તો જગતમાં મારું સદીનું ધૂણવું નકામું લે. વગર પાવડિયા વગર.
કે છે માં ખમા તને સજી ખમા તારો ઉદડાય અવતાર. આય માયા દાડો એક દાડો તમે સંધનો સંધનો વાદુ તો ફાટક્યા સધી ગવડાયું તું. મારી મારી અમીર કકુના બલડોની વાહેણ બોલો. તમે ઘડી બે ઘડી ચેહરના મોઢવા રોકવાવો ને.
અમારી વાત જોઈ ભજન આવજે રામ પ્રભુ મારા.
આ જગામાં તો હું પહેલી વાર ધૂણવા આવ્યો. હા એ ભાઈ, પણ આ જગામાં તો પહેલી વાર આવી. હા, અને જો હું સિંધની સધી કદાચ દીકરા આ મોડમાં મજા કરાવો અઢારે આલમને, અને નાની મોટી આશાઓ લઈને આયા છે, જો પૂરી કરી ના જાવ તો જગતમાં સધી સિકોતર માતા મટી જો. આ મારા સધીના ભગવાન કોઈ કે કોઈ પૂછવા કરીને આવ્યું છે, કોઈ આશા લઈને આવ્યું છે, અને જો કોઈ મનમાં લઈને આવ્યું છે, કદાચ પૂરું કરી ના જવું તો જગતમાં દીકરા હું સિંધની સધી લાગે.
આ જગ્યા છે બીજા ઓમ ઓમ ખરો.
સારું.
પાછળ પેલા લોકો ઉજાગરા કરે છે.
હવે મારા સધીના ભગવાન કોઈ હે પ્રભુ, મારા પંચોને રોમ છે, આવનાર જનાર બેહનાર ઉઠનાર બધાને મારા સધીના ખમણ મજા કરું કે પ્રતુલ કે ભાઈ મારા સધીના તને રોમ છે.
કોઈને હું દર્શન નથી.
જય જય તારી.
આજે ગવડાયેલાનું પરમોન જો હાલતી ના જાઉં તો જગતમાં મારું સધીનું ધૂણવું ના.
કે શેમાં ખમા તને મારો સધનો સરકાર બોલો. આયમાં પરોઢીએ પરોઢીએ ચાર વાગે તું કે છે સધી તો જો, સધી કે છે તું તો જો મરણોની વેળાવની માં. તમે એક દાડો કોનો મરણો બોલોયો હોય એ તો મારી સધીનો કમાવો. મારી ભારત પાકિસ્તાન કરનારા દીરા વગજે રામ પ્રભુ મારા.